સુરતમાં વરસાદના સમયે જર્જરિત ઇમારતોના ભાગ બેસી જવાના બનાવો બની રહ્યા છે, ત્યારે મુગલીસરા પટની કોલોની પાસે આવેલ રિલાયન્સ અપાર્ટમેન્ટ જર્જરિત થતાં પાલિકાએ તેને સીલ કરી દીધું છે, પરંતુ હાલમાં વરસાદ વચ્ચે બિલ્ડિંગના ચોથા માળે સ્લેબ ધસી પડ્યો હતો, જેને લઈને તાત્કાલિક બિલ્ડિંગ ઉતારી પાડવી જોઈએ, તેથી કોઈ જાનહાનિ ન થાય. ચોમાસું આવે એટલે સુરતમાં જર્જરિત મકાનોના ભાગ પડી જવાના બનાવો બને છે. સુરતમાં સૌથી વધુ જૂના અને જર્જરિત મકાનો કોટ વિસ્તારમાં છે. જો કે કોઈને કોઈ કારણોસર આ મકાનો બંધ પડી રહ્યા હોય તેને લઈને જીવતા બોમ્બ સમાન બની ગયા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી મુગલીસરાથી થોડા જ અંતરે આવેલ પટની કોલોની ખાતેની રિલાયન્સ અપાર્ટમેન્ટ હાલ જર્જરિત થયો છે. રિલાયન્સ અપાર્ટમેન્ટ જર્જરિત થતાં પાલિકા દ્વારા તાત્કાલિક નોટિસ આપી રહીશોને ખાલી કરી દઈ મિલકતને સીલ કરી દઈ હતી. જો કે ચોમાસા દરમિયાન ભારે વરસાદને લઈને રાત્રિના સમયે ચોથા માળે સ્લેબ ધરાશાય થયો હતો, જેને લઈને આ વિસ્તારમાં રહેતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે અને જીવતા બોમ્બ સમાન આ બિલ્ડિંગ તાત્કાલિક ઉતારી પાડવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.